નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વાઘોડિયા ગામમાં આવેલી ગેબનશાહ બાવા દરગાહ ઉપર ઉર્સની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. 30 જાન્યુઆરીના રોજ ગેબનશાહ બાવા સંદલ શરીફનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અહેમદ કબીર રહેમતુલ્લાહ અલહ ગાદી સાથે વાસ્તે ગાસ્તે જુલુસ રાખ્યું, જેમાં ગેબનશાહ બાવા દરગાહ પર પૂર્ણ કરવામાં આવ્યું. 31 જાન્યુઆરીના રોજ મેળાનું આયોજન કરી મેળો ઉજવવામાં આવ્યો. મેળામાં અવનવી વેરાયટીના રમકડા, બહેનો માટે કટલરીનો સામાન, અનેક વાનગીઓનો લાવો મેળામાં આવતા લોકોએ લીધો હતો અને હિન્દુ મુસ્લિમ શ્રદ્ધા સાથે ગેબનશાહ બાવાની દરગાહ ઉપર શ્રદ્ધાભેર દુઆ તથા પ્રાર્થના કરવા આવ્યા હતા. તે રાત્રિ દરમિયાન ગામ લોકોના મનોરંજન અને ખુશીનો માહોલ સર્જાયો હતો. તેનો લાવો મુસ્લિમ તેમજ હિન્દુ ભાઈઓ બહેનોએ પણ લીધો હતો. મુસ્લિમ બિરાદરો, હિન્દુ ભાઈઓએ આ આયોજન કરતાઓ સાથે હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ વાઘોડિયા નગરજનોને સાથે જોવા મળ્યું હતું. Bureau report, Janarpan News, Pankaj Vasava, Waghodia. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો અમારી સાથે, એટલે કે જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, નમસ્કાર.